ધર્મ કિએ જ્યાં ધન કી ચિંતા મત કર તું ઇન્સાન, જૈસા તેરા કર્મ હે વૈસા ફલ દેગા ભગવાન. શિવભક્તો, આજે આપણે વાત કરવાની છે ધર્માદાની. ઘણા લોકો શિવાલયમાં અથવા અન્ય મંદિરોમાં દાન કરતા હોય છે, રોકડ રકમ દેતા હોય છે. તો ઘણાના મનમાં એવું હોય છે કે આપણે ભગવાનને દાન દઈ દીધું. જો ભગવાન કોઈ દી રોકડા નાણાં માગતા નથી. આપણે ભગવાન મહાદેવની જ વાત કરીએ કે ભગવાન મહાદેવ, જ્યારે તમે કે હું હો કે આપણે શિવાલયમાં રોકડા 500 રૂપિયા, 1000 રૂપિયા, 5000 રૂપિયા કે 5 લાખ રૂપિયા આપણે શિવાલયમાં દાન કરીએ, તો ભગવાન ભોળાનાથ કાંઈ દાન નથી માગતા, રોકડા નાણાં નથી માગતા. તે હંમેશા ભક્તોનો હૃદયનો સાચો ભાવ જુએ છે. હા, તમે કદાચ 5 લાખ રૂપિયા શિવાલયમાં દીધા તો ભગવાન મહાદેવ તમને 1000 ગણું દેવાના છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ આપણે દાન દક્ષિણા હું કામ કરીએ છીએ? શું કામે આપણે રોકડા નાણાં મંદિરોમાં ધરીએ છીએ? શિવભક્તો, ધર્મ છે ને ત્યાં સુધી જીવન એમ કહેવાય કે જાગતું છે. જ્યાં સુધી આપણા જીવનમાં ધર્મ છે, જ્યાં સુધી આપણા ઘરમાં ધર્મ છે, ત્યાં સુધી આપણા જીવનમાં આપદા વિપદા આવતી નથી. આપણું મન, આપણું હૃદય હંમેશા સ્થિર રહે છે. જ્યારે એમ કહેવાય કે જીવનમાંથી ધર્મ જતો રહે છે, જ્યારે જીવનમાંથી, મનમાંથી, હૃદયમાંથી ધર્મ જતો રહે છે ને, ત્યારે મનમાં રાગ, દ્વેષ, માયા બધું વાસ કરવા મળે છે. અને જ્યારે રાગ, દ્વેષ અને આ જે માયા છે, આસુરી માયા છે, જ્યારે હૃદયમાં આવી જાય છે ને, ત્યારે આ શરીરનો, આપણો, આપણા કુટુંબ પરિવારનો ફટાફટ નાશ થઈ જાય છે. એટલે આપણા ઋષિમુનિઓએ જે ધર્મ બનાવ્યો છે ને, તેને આપણે સાચવવો જોઈએ અને તેના સાચવવા માટે ધનની જરૂર પડે છે. દાન દક્ષિણા આપણે જ્યારે એમ કહેવાય કે શિવાલયમાં આપણે દઈએ છીએ, કોઈ પણ દેવસ્થાને આપણે દઈએ છીએ, ત્યારે તેનું જતન થાય છે, તે મંદિરનું જતન થાય છે, તેની પાછળ અઢળક ધન વપરાય છે. નવનિર્માણમાં અથવા કોઈ પણ મંદિરમાં એમ કે ભોજનાલય ચાલતું હોય છે, તો આપણે દાન દક્ષિણા દઈએ છીએ, તેનાથી જ મંદિરનું સર્ક્યુલેશન ચાલે છે. એટલે ખાસ કરીને આપણે દાન ધર્મ કરવામાં પાછી પાની ન જ કરવી જોઈએ. જો આપણી પાસે પૂરતું ધન હોય, ભગવાને આપણને અઢળક ધનવાન બનાવ્યા હોય, તો હંમેશા આપણે દાન ધર્મ કર્મ કરતા રહેવું જ જોઈએ. જ્યારે એમ કહેવાય કે કોઈ પણ ઘરમાંથી, આપણા જીવનમાંથી રોકડ રકમ છે અથવા કોઈ પણ વસ્તુ દાન ધર્મમાં વપરાય છે ને, તો ભગવાન મહાદેવ 100% નહીં, 1001% તેનું 1000 ગણું આપણને આપી જ દે છે. તેમાં કોઈ શંકાને સ્થાન નથી. અને તમે જોયું પણ હશે કે જેટલા લોકો દાનવીરો હોય છે તેને કુદરતી ભગવાન મહાદેવની અથવા કોઈ પણ દેવતાની સહાય થાય જ છે. અને તેના ઉદ્યોગ ધંધામાં ભલે તે ગમે તે કાર્ય કરતો હોય, સારું કાર્ય કરતો હોય અથવા નરહું કામ કરતો હોય, લીગલી કામ કરતો હોય અથવા અનલીગલી કામ કરતો હોય, પણ જે લોકો દાન ધર્મ કરે છે ને, ઈશ્વરની શક્તિ તેની ઉપર પ્રબળ બની જ જાય છે અને તેને 100% ને 1001% તેને બમણું પ્રાપ્ત થઈ જ જાય છે. એટલે હંમેશા આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી દાન ધર્મમાં વાપરવી જ જોઈએ.
તો જ ઈશ્વરની ગતિ એમ કે આપણી ઉપર પડે, અને તેની ગતિ જ્યારે આપણી ઉપર પડે ને ત્યારે જ આપણું સર્કલ, આપણું જે જીવનચક્ર છે તે સરખું ચાલે છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. સુંદર એક નાની એવી વાત હતી જે ધર્મ કર્મની હતી, જે દાન ધર્મની હતી, જે દાન દક્ષિણાની હતી. સુંદર આ વાત જો તમને ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો, અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.